તો આ દવા એમેજા પ્લસ છે 70%. આની આપણી દ્રાવણમાં કઈ રીતના મિક્સ કરવું એનું ખાસ તમે વિડીયોમાં જોજો આગળ. ને આનું દ્રાવણ કરવામાં ત્રણેય દવાનું આમાંથી ખોખામાં નીકળે એ તમારે એમાં નાખવાનું હોય તો કઈ પહેલાં નાખવી ને કઈ છેલ્લા નાખવી એ વિડીયોમાં આગળ જાણી લીજો. જો અવર હવર દવા પણ પહેલાં ઓલીને આ બીજી નાખ્યું તો પણ રિઝલ્ટ કપાવે, એટલે વિડીયોમાં આગળ જોજો. જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. ને આજે મગફળીમાં આપણી નિંદામણનાશક દવા છાંટીએ, તો આપણી વિડીયોમાં આગળ બતાવીશું કે આપણી કઈ દવા છાંટીએ નિંદામણની. આપણી આ પાંચમા મહિનામાં 12 તારીખનું વાવેતર છે, 12 કાં 13 તારીખનું વાવેતર છે આ મગફળીનું. તો અત્યારે આપણી વાત કરીએ, 10 તારીખ થઈ ગઈ, આ મહિના દિવસ જીવન થવા આવ્યું એટલે ઉગી ત્યાંથી લખીએ તો આપણી પછી દિવસની તો મગફળી થઈ ગઈ. આ એમાં આપણી આ અમારી બાજુ આને વહેડો કહીએ આ ખડની, એ માંડવી જેવું ગોળ પાંદ આવે. ઘણા એની કંઈક આણી કંઈક ઓલું ઝૂલી કાંઈ ઝૂલી કાંઈ એવું કંઈક કહીએ અમુક વિસ્તારમાં, અમારી બાજુ આને વહેડો કહીએ. તો આ ખડ વધારે છે આમાં, બીજું ઊભું ખડ તો કોક છે આપણું મગફળીમાં, બાકી વધારે પૂરતો આ જ છે વહેડો. તો આપણે આમાં હાથી આંકી નાખ્યું ને દવા છાંટીએ. તો આને ગોળપાન માટે તમારી બાજુ કોઈ સારી દવાનું રિઝલ્ટ આવતું હોય તો કોમેન્ટમાં જણાવજો. અને અમારી બાજુ વધારે રિઝલ્ટ આવે એ દવાનો તમને આગળ આગળ વિડીયોમાં બતાવવા દવાને બધી. આપણી આ એક ખોખાનું પેકિંગમાં આવે દવા, 10 પપ થાય એક ખોખામાં. આપણી હા, એમેજા પ્લસ 70%. અને બીજું એક એમેજા 10% પણ આવે. 10% કરતાં 70%નું રિઝલ્ટ બહુ સારું છે. 10%માં શું કે ભેજને વધારે હોય ને તો જ અસર કરે ને, કે 10%માં બહુ ફાયદો નથી થતો. આ 70%માં વધારે ફાયદો કરે. કેમ કે અત્યારે માંડવી આ મગફળી ઓરવલ હોય તો અત્યારે જે ચોમાસાનું વાર છે જે, તો અત્યારે વાતાવરણ થોડુંક ઓલું ભેજવાળું કે ઠંડુ કે ન હોય એટલે દવા ઓછી લાગે, એટલે આપણે આ 70% મારીએ એટલે વાંધો ન આવે. બાકી ચોમાસામાં ભેજવાળામાં ઠંડા વાતાવરણમાં 10% મારીએ તો પણ હાલે. એટલે આપણી આમાં આ દવાનો ઉપયોગ કરીએ, જેથી કરીને હું વરહો વરહ ઓરવે ને જ વાવા માંડી મગફળી, એટલે આપણે અનુભવ થાય કે અત્યારે આ 70% લાગે, 10% ઓછી લાગે. 10% છે એ આપણી ચોમાસાની મગફળી વાવેલ હોય તો લાગે. અને આના અંદર આ 3 બોટલ નીકળે, એક આ નીકળે, આમાં સફેદ કલરની આપણી મમરી જેવું સફેદ હીરું જેવું એવું નીકળે. અને આ છે સ્ટીકર, એ ભેરું આવે. અને એક આ આવે પડીકી, એ આપણી ખાંડ જેવું આવે, મીઠા જેવું આમાં. તો ઘણા લોકો ભૂલ કરે આમાં, જેથી કરીને મેં પણ ભૂલ કરી હતી. એટલે આપણી અનુભવ થાય એટલે આપણી વિડીયોમાં આગળ તમને બતાવીએ કે જેથી કરીને બીજા ભાઈઓ ભૂલ ન કરે. અને આ ડોલમાં દ્રાવણ બનાવ્યું. આ દ્રાવણ બનાવ્યું એમાં ધારો કે એક ખોખામાં 10 પપ થાય તો આ જે ડબલું પડ્યું અંદર એ 10 ડબલા પાણીના પહેલાં આમાં નાખી દેવાના. એટલે 10 એક પપમાં એક ડબલું નાખતું જવાનું. અને એમાં પહેલાં નાખવાનું રીત કઈ રીતના હોય એ બતાવે. આપણે એમ થાય કે આ ત્રણેય દવા એમાં નાખી દેવાની છે, પણ ત્રણેય દવા પહેલાં કઈ નાખવી ને છેલ્લા કઈ નાખવી, છેલ્લે કઈ નાખવી એ તમને આગળ બતાવે. ગમે એ દવા નાખી દઈએ એ ન હાલે. પહેલાં આપણે આ નાની હી નાખવાની, પછી બીજા નંબરમાં આ પડીકી મીઠા જેવી ખાંડ જેવી આવે એ નાખવાની, અને છેલ્લે આ સ્ટીકર નાખવાનું. એ ભૂલ ન કરતા. જો વચમાં સ્ટીકર નાખી દીધું તો બીજી દવા ગમે વાંથે વાંહ નાખ્યું ને એનું રિઝલ્ટ કપાઈ જશે. એટલે છેલ્લે સ્ટીકર નાખવાનું, પહેલાં આ બે વસ્તુ નાખવાની, પછી સ્ટીકર નાખવાનું અને પછી એને હલાવવા દેવાનો. ખબર ઓગળી જાય પછી એક ડબલું એક પપી નાખતું જવાનું. એટલે 10 ડબલા આપણી નાખ્યા હોય તો 10 પપ થઈ જાય. એટલે એ રીતના આપણી આ દવાનો છંટકાવ કરીએ અત્યારે. ને મગફળીમાં નિંદામણનાશક દવાનો આપણી આ રિઝલ્ટ સારું લાગ્યું. ને તમારે કંઈ અનુભવ હોય ને તમારી બાજુ કઈ દવા હાલતી હોય એ કોમેન્ટમાં જણાવજો. ને આપણે વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. ને આપણી મગફળીનો ઉગાવો કેવો છે એ પણ બતાવજો કોમેન્ટમાં. તો મળીએ પાછા વિડીયોમાં. બધા ખેડૂત ભાઈઓને રામ રામ, જય માતાજી ખેડૂત ભાઈઓ.